હા બેટા,
જય ઠાકર કાકા.
જય ઠાકર બેટા, જય ઠાકર.
તો જેનીને આજ કેમ બોલાવ્યો?
કામ પીડ્યું એટલે બોલાવ્યો બેટા.
હું કામ પીડ્યું?
ક્યાં તો અત્યાર સુધી તું?
ક્યાં મોકલો?
વાડીએ મોકલ્યો બેટા, પણ દાડિયા નતો મોકલ્યો.
વાડીએ ગયો તો કોઈ દાડીએ નતો ગયો.
વાડીએ તો નતો તો
વાડીએ હતો.
મેન તારા બે ખેતર ફરતા ચાર આટા મેરે ભાઈલો નથી તને જાય.
હું તો ગુંડી આડો હતો.
ના શું કરતો હતો?
કાળુને હાંડિયા બનાવી દેતો હતો.
કાળો હાંડીએ રમવો હતો.
હા
હે કાળો,
હા,
આ તો મોંઘો લાગે.
મૂંગો ધડો છે.
બોલતો કાળો
હા બોલે છે ને.
બોલ્યો ઓલા. હા, ગૌ સરો જતો કે બેટા?
નહીં હો, હવે તો રજા.
કેમ કેમ આ રજા આવે?
હા,
તારી બહુ પૂછ મરી નહીં જાય બેટા.
મારી માં ભૂખ મરી જાય મારે હું
ગૌ સરો જવું પડે ને.
ગાવું સારવા તો નહીં જાઓ.
કેમ?
નહીં,
તારા પણ બોલાવવો પડશે.
મારા આપાને હું એના આપાને બોલાવો ને.
ગૌ સરો વિચાર બેટા,
કાંઈ ને જાવ.
જાની બેટા નગર માર ખાય.
તમે માર ખાતા હશી તમે નહીં ખાવ.
તે કરો જવાન થઈ ગયો કા?
જવાના જ થઈ જાય.
તારા પણ બોલાવો બેટા,
બોલાવો, બોલાવી લો.
બોલાવી લો. વધી રહો બેટા, કહેતા વેચો ગૌ
કાંઈ ને જવાનું નહીં, બોલાવી લો.
ના જાવ. હાલો બોલાવી લો. તાર સાપ એવી બેટા
નહીં,
તવડા ભાઈ લઈ લઈએ આપણે.
તમારે પીવી
મેં તો છે સારા બધાને મૂકી દીધું ને બેટા. હવે
તો હું ક્યાં પીવું?
તવડા ભાઈને કીધું કે સા આપે તને.
મારને પીવી નહીં હો, સાદું જ વિના અમને ન ફાવે.
સાપને અવસર હોય જા. કેમ? સાધુ જગ્યાએ ન ફાવે પણ તારી માવાને સાર બાદ જ દવા દે, નકર દવા થોડી દે.
નહીં, તમારે દવાનું કે મારે દવાનું?
દવા જો બેટા તારે પણ તોય દવા દે.
હું થોડો દઉં, મારા આપા દો.
તો તારે આપા બેટા ગામના સોરે બેટા પટલા કરતો હોય છે
ગામના સોરે જ નથી જાતો.
તો જા દે.
રહોડે
ક્યાં રહોડે
હાણીશું છૂટ્યું આવે એટલે.
છૂટી હાંડે છે એટલે તારે હાંડે છે મારે
હા, હાણીશું હું હાવણી.
હાવણી મારે તો તારા બાને બહુ માર ખાવા પડે બેટા.
હા, ખાવા જ પડે ને.
તો જતો હશે ને પાછો
હું તો દાંત કાઢતો હોઉં.
દાંત કાઢતો હોય.
હા,
આવડો કાળો
કાળો અહીંયા બેઠો હોય.
કાળો બેઠો હોય.
હા,
તારે પણ બોલાવ્યો ને બેટા.
બોલાઈ લ્યો.
હાલો બોલાવો.
હાલો.
એજી આજ રતનભાઈ એ બોલાવે, રૂપાભાઈ આવો જો રે.
એ આવો વીરા ગાયો નરે ગોવાળ વીરાય મારા. આજ નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આવજો રે.
એજી આજ રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
આવો વીરા આવો.
એ આવ્યા વીરા ગાયું ના રે ગોવાળ વીરાય મારા.
હા વીરા
એજી આજ નાના ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
આવો વીરા આવો. ઠાકર ભાઈ જય ઠાકર.
કેમ ભાઈ અત્યારે બોલાવ્યો?
તારા છોકરે બોલે હોય
કેમ બટા અત્યારે બોલાવ્યો?
હું ગૌ સરો નહીં જાઉં.
કેમ ડાયરેક્ટ ગૌ સારવા નહીં જાવ એટલે?
નહીં જાઉં.
પણ કેમ નહીં જા?
મારે વાંધો આવ્યો
હું વાંધો છે?
મોટો છે.
છોકરાને સડાયો લાગે તે
સમજે નહીં ભાઈ.
કેમ નહીં જા ગૌમાં?
હું નહીં જાઉં.
પણ હું વાંધો છે તને?
મારે મોટો વાંધો છે.
પણ હું મોટો વાંધો છે?
એ મોટો વાંધો.
પણ કેવો તો પડે ને.
તમને કહેતા મને હરમ આવે.
તો કોને કે?
મારા કાકાને.
તો તારા કાકાને કીધે.
હાલો આમ કુંડિયા.
અને બોલાવ્યો હું લેવા દો?
હે, મામલો પતે એટલે.
એ બોલાવ્યો હું લેવા? મામલો બધા એટલે મને કહી દે.
હા હા, હાલ કુંડિયા ડામ જાઓ.
હાલ કહી દે બટા. અલે કાળો એક વાર તારા ભાઈને વાંધો.
ગાવલડી તારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી તારવા નહીં જાવ રે.
ગાવલડી સારવા જાને ગગુડિયા, ગાવલડી સારવા જાને રે.
બાપના તો છોકરા મેણલા રે બોલે, રૂપાનો છોકરો વાંઢો રે.
કોણ કોણ મેળલા બોલે દીકરા મારા, કોણ કોણ મેળલા બોલે રે.
એક એક દાસિયું આપો કાકા મારા, રૂપા કેરું દાસિયું આપો રે.
એક એક દસિયું આપું દીકરા મારા, રૂપા કેરું દસિયું આપું રે.
નાની નાની ઓગલઈ આલો કાકા મારા, નાની નાની ઓગલઈ આલો રે.
નાની નાની હો લઈ હાલો દીકરા મારા, નાની નાની હો લઈ હાલો રે.
ગાવલડી તારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી તારવા નહીં જાવ રે. બસ એટલો જ વાંધો હતો.
તારા
હજી તારો કાકો બાકી છે ને બટા, તારો થોડો વારો આવે.
મારા કાકા લીલ પણ
છોકરું ચડાવ્યું તે
સમજે તો ભાઈ
હું સમજાવે ત્યાં ચડાવ્યો.
એ તો લીલપણ આવે છે એમ કે
ચડાવો તો કે જ તે ને.
બેટા મારે વાળ ધોળા થઈ જાય છે.
તમારા વાળ ધોળા થઈ ગયા તે
તારા કાકી ન લાવો કેમ?
નહીં.
હવે તમારે લીલ પણ આવે.
લીલ પણ આવે.
હા.
આમ જો બટા, ગામ વયો જા, આપણે પોર થોડો જાજો વિચાર કરશું.
હજી થોડો લાલો.
તો એકદમ થોડો વિચાર કરી લેવાય.
એકદમ જ કરાય.
તું ગામ વયો જા.
ગામમાં નહીં જાઓ.
છોકરું માનવા ન લાગતું વીરા.
આવી અમારે દીપા 10 રૂપિયા હોય.
10 રૂપિયા હું 10,000 રૂપિયા આપો તોય નો લો.
તોય નહીં જાય.
નહીં.
સમજાય તો ભાઈ તો
સમજવાનું ન લાગતું.
સમજી જાય ને, તારો છોકરો છે.
આમ જો બટા, ગામ વયો જા.
હું નહીં જાઉં.
આમ તો ગામના છોકરા કીધા કરે એવું આપણે ન લેવાનું હોય.
ઓલો કાળિયો કે પણ.
એ કાંઈ અહીંયા આવે. આને શું કહેતો?
વાંધો વાંધો.
કેમ એને વાંઢો કહેતો? વાંઢો શું કરવા કે?
તે
નહીં હાલે બેટા તારું. ઠીક સમજી ગયો.
આમ જો બટા, ગામ વયો જા.
ગામમાં નહીં જાઓ.
વીરા, છોકરો માનવાનો નથી.
એવું લાગે છે ભાઈ, નહીં માને.
આમ જો, તું ગામ વયો જા, અમે આણા તેડી આવી.
હા, મારે આવું.
તારે ના ન હોય.
મારે આવું.
એટલે છોકરાને સમજાવી નહીં હોય તું.
તારા નવાઈ બેટા.
હા.
પણ તારી માને મોકલ છે.
મારી માં તો સેટ થઈ ગઈ છે. મારા કાકીને મોકલ્યા.
મેં ક્યાં કીધું હું આણા તેડવા જાઉં એમ તો તું કે.
એવી પંચાયત ના કરવી, અમે આણા તેડવા જઈ, તું વયો જા ગામમાં.
અને તેડવા જાવ ને
હા.
તો જાવ. સમજો,
હું રહી ગયું તારે?
મારા આવું આટું સફરજન લેતા જાવ ને.
કેમ?
મારા આવું માંદા છે.
માંદા પડી ગયા?
હા.
અને લેતો જાવ જા.
લેતા જશો ને?
હા, પાકું પાકું.
હા, લેતા જજો, તું જા.
સમજો,
હજી હું રહી ગયું બેટા તારે?
કેરેશન ડબલું લેતા જાવ ને.
કેમ?
મારા આરામ કંટાળો ચડ્યો હોય તો.
એ ના, એ લેતા જાવ અમે જા.
લેતા જાવ તો જ તે હું જાય.
હા. પાકું લેતા જઈ બસ.
જો તમે આવો તેવા હું ઉકળે ઊભો છું.
કેમ ના?
જોવું તો લઈ કે આવે કે નહીં આવતા એ.
હારો આવશે બેટા, પાછો નહીં આવતો, જા.
આવજો હો.
ઓ.
અરે વીરા, ચાલો તો આણા તેડીએ.
અરે હાલો વીરા.
એ આણલા તેડવા હાલા રે બાર ભાઈ, આણલા તેડવા હાલા રે.